જે વાત નિયર ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યો હતો અને એની પાસેનો જે લાગે છે તું બેક કે જેમાં ઉપર આઠ પેકેટ જે 4 કિજી મળ્યા હતા એ બેગ એને કન્ફેશ કર્યું કે બેકની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી ગુડામલ બીજો છે જેથી પંચો અને સરકારી પંચો વિડિયોગ્રાફી અને બધાની સાથે રાખી અને ફોરીથી એકવાર બેગની સર્ચ કરવામાં આવી હતી બેગની ઉપર એક ફરીથી બીજું બેગ નું કવર લગાડી દેવામાં આવ્યું હતું બેગ ની ઉપર એમાં ટાયર ને ઉપર રાખી બેગ કેવિટી બનાવી અને છુપાવવામાં આવ્યું હતું એમના ઉપર એમને કાર્બન પેપર મૂક્યા હતા જેથી જે બેગેજ સ્કેનરમાં આ ડ્રગ્સ છે એ સ્કેન ન થાય અને આરામથી પાસ થઈ શકે એટલે એ પણ એને છુપાવીને કબ્જે કરવામાં આવ્યો છે એક બેગ બંને બેગ પૂડીને સર્ચ કરતાં એમાંથી ચાર પેકેટ મળી આવ્યા હતા જે 4 કિલો 800 ગ્રામ એટલે અંદાજે 5-6 કિલો જેટલું અને જેની કિંમત 1 કરોડ 70 લાખ જેટલાનો મુદ્દામન વધુ સુરત ક્રાઈમ ગ્રામ દ્વારા ધરપકડ કરવામાં આવ્યો છે પોલ પેપર બેગ વધુ કબ્જે જે કાર્બન પેપરની કબ્જે કરવામાં આવ્યા છે